કોટડા સાંગાણી તાલુકાના શાપર ગામના લોકોને સરકારશ્રી દ્વારા ડિજિટલ સેવાનો ઝડપી તથા સરળતાપૂર્વક લાભ મળી શકે તેવા હેતુસર પંદરમું નાણાં પંચ જિલ્લા કક્ષા તથા શાપર ગ્રામ પંચાયત સ્વભંડોળમાંથી બનાવવા જઈ રહેલ શાપર ગ્રામ પંચાયતના આધુનિક બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી નવનાથ ગવાણે, જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રવીણાબેન રંગાણી, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી ગીતાબેન ટીલારા, કોટડા સાંગાણી તાલુકા પંચાયતના પ્રમુખ ધર્મેન્દ્રસિંહ જાડેજા, ઉપપ્રમુખ અશ્વિનભાઈ ગઢિયા, ટીડીઓ રિદ્ધિબેન પટેલ, રાપર ગામના સરપંચ જયેશભાઈ કાકડિયા, ઉપસરપંચ ધર્મેશભાઈ ટીલારા, ગ્રામ પંચાયતના સદસ્યો, તલાટી મંત્રી અંકિતભાઈ પટેલ, ગામના આગેવાનો વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં અંતે પર્યાવરણ જાળવણીના ભાગરૂપે સદભાવના વૃદ્ધાશ્રમ સૌભાગીદારી થકી બે હજાર વૃક્ષ રોપણનો સંકલ્પ કરવામાં આવ્યો હતો. આ વૃક્ષારોપણનો સંકલ્પનો વિશેષ કાર્યક્રમ લોકોના સહભાગિત્વથી દીપી ઉઠ્યો હતો.